વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય MA philosophy Shastri રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. એક ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, ભગવાન શ્રીકૃષ્ણએ મહાભારતના યુદ્ધમાં અસ્ત્ર શસ્ત્ર કેમ ન ઉઠાવેલા? શું એ સંબંધમાં શાસ્ત્રોમાં કોઈક ઉલ્લેખ છે? ત્યારે અમે એને કહ્યું કે હા, ગર્ગ સંહિતા અશ્વમેધ ખંડ અધ્યાય 7 શ્લોક 27 અને 28માં આ સંબંધમાં ઉલ્લેખ છે. ત્યાં ભગવાન શ્રીકૃષ્ણ પોતાના સ્વમુખે ઉગ્રસેનને કહે છે કે મનસી પ્રાહ સંપયન ધરામ ભારેણ પીડતામ અહો મયા તુ બહુશો ધરાભારો અવતારિતઃ તથાદિ સતિ કો મધ્યે સો અશ્વમેધેન નશ્યતિ નાહમ હનિષ્ય શત્રુન વૈ સ્વહસ્તેન મૃદાંગણે. अर्थात कि अहो, मैंने अनेक बार पृथ्वी का भार उतारा है, तथापि वह भार भूमंडल में अब तक है, उसका निवारण अश्वमेध यज्ञ से ही होगा। विदुरथ के वध के अवसर पर मैंने यह प्रतिज्ञा की थी कि अब मैं युद्ध के मैदान में शत्रुओं को अपने हाथ से नहीं मारूंगा। આ વિદુરથ જે છે એ દંતવક્રનો ભાઈ હતો. ભગવાન શ્રી કૃષ્ણ દંતવક્ર અને વિદુરથનો વધ કરે છે, પછી એવો પ્રતિજ્ઞા કરે છે કે હવે પછી હું ક્યારેય પણ અસ્ત્ર અને શસ્ત્ર ગ્રહણ કરીશ નહીં. ભગવાન શ્રી કૃષ્ણની આ પ્રમાણેની પ્રતિજ્ઞા સાંભળી ગંગાપુત્ર ભીષ્મ મહાભારતના યુદ્ધમાં પ્રતિજ્ઞાબદ્ધ થાય છે કે હું શ્રી કૃષ્ણને અસ્ત્ર શસ્ત્ર ગ્રહણ કરાવીને રહીશ. ત્યારબાદ કુરુક્ષેત્રના મેદાનમાં જ્યારે કૌરવો અને પાંડવો વચ્ચે ભયંકર સંગ્રામ થાય છે, એ સમયે યુદ્ધના બીજા દિવસે ગંગાપુત્ર ભીષ્મ એટલું ભયાનક પરાક્રમ કરે છે કે ભગવાન શ્રી કૃષ્ણ ગોળાની રાસ એક બાજુ મૂકી તૂટેલું પૈંડું લઈને ગંગાપુત્ર ભીષ્મને મારવા દોડે છે. પરંતુ તે સમયે અર્જુનજી ભગવાન શ્રી કૃષ્ણને વારી લે છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ ગંગાપુત્ર ભીષ્મનો વધ કરતા નથી. ત્યારબાદ જ્યારે યુદ્ધનો નવમો દિવસ હોય છે, એ દિવસે પણ ગંગાપુત્ર ભીષ્મ એટલું ભયાનક પરાક્રમ કરે છે કે ભગવાન શ્રી કૃષ્ણ રથની પર જે બેઠેલા હતા ત્યાંથી નીચે ઉતરે છે અને હાથમાં ચાબુકો લઈને, અર્થાત કે ઘોડાને ટાળન કરવાને અર્થે જે ચાબુક હોય છે, ચાબુક લઈને ગંગાપુત્ર ભીષ્મને મારવા માટે દોડે છે. આ પ્રમાણે ભીષ્મ પર્વમાં આ પ્રસંગ આવે છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણએ દંતવક્ર અને વિદુરથનો વધ કર્યો, પછી હાથમાં અસ્ત્ર શસ્ત્ર ન ગ્રહણ કરવાની પ્રતિજ્ઞા લીધી હતી. કોઈ વ્યક્તિ એવું કહે કે ભાઈ, ભગવાન શ્રી કૃષ્ણએ તો પોતાની પ્રતિજ્ઞા ભંગ કરી દીધી, તો હું એને કહું કે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાની પ્રતિજ્ઞા ભંગ કરી નથી. ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના હાથમાં અસ્ત્ર શસ્ત્ર ધારણ કરેલા નથી. મહાભારતના ભીષ્મ પર્વની અંદર લખેલું છે કે ભગવાન શ્રી કૃષ્ણ પોતાના હાથમાં રથનું પૈંડું અને ચાબુક લઈને મારવા માટે દોડેલા છે. ભગવાન શ્રી કૃષ્ણએ પોતાની પ્રતિજ્ઞા અકબંધ રાખેલી છે અને ગંગાપુત્ર ભીષ્મની પણ પ્રતિજ્ઞા અકબંધ રાખેલી છે. ભગવાન શ્રી કૃષ્ણએ પોતાની પ્રતિજ્ઞા ભંગ નથી કરી અને ગંગાપુત્ર ભીષ્મએ જે પ્રતિજ્ઞા લીધેલી છે તેને પણ એઓએ પૂર્ણ ન્યાય આપેલો છે. એટલે મહાભારતના યુદ્ધમાં ભગવાન શ્રીકૃષ્ણએ અસ્ત્ર શસ્ત્ર ધારણ કેમ ન કરેલા હતા એનું કારણ ગર્ગ સંહિતાની અંદર જોવા મળે છે. જે લોકોએ જોવું હોય એ ગર્ગ સંહિતા અશ્વમેધ ખંડ અધ્યાય 7 શ્લોક 27 અને 28 જોઈ લે, ત્યાં આ વાત લખેલી છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત.
અસ્તુ. જય સ્વામિનારાયણ.